કેશોદના એક દંપતીએ તેમની જમીનના એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનાવી આપેલું છે. દરરોજના હજારો પક્ષીઓ અહીંયા આવે છે. માણસ એ કુદરતની રચનાનો હિસ્સો છે. કુદરત સાથે મિત્રતા કેળવી તેને જીવવાનું છે, પણ માણસ આ લય ચૂકી ગયો છે. પણ કેટલાક લોકો આમાં અપવાદરૂપ હોય છે. જૂનાગઢનું એક દંપતી આવો જ એક અપવાદ છે, જે કુદરતના ક્રમને અનુસરીને જીવી રહ્યું છે. ગુજરાતના જૂનાગઢ જિલ્લાના કેશોદના એક દંપતીની પક્ષીઓ સાથે લગભગ અઢી દાયકા જૂની દોસ્તી છે. હરસુખભાઈ અને રમાબહેને આ દોસ્તીના દાવે તેમની જમીનનો એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનાવેલું છે, જેની દરરોજ હજારો પક્ષીઓ મુલાકાત લે છે. આ દંપતી તેમનો હોંશભેર આતિથ્ય સત્કાર પણ કરે છે. અઢી દાયકાની આ સફરના અંતે તેમની અને પક્ષીઓ વચ્ચે જાણે કે અતૂટ નાતો બંધાયેલો છે. યંત્રોથી ઘેલાય ઘેરાયેલો મનુષ્ય આજે કુદરતથી દૂર જઈ રહ્યો છે, ત્યારે કુદરતના એક અંગ એવા પક્ષીઓને પોતાના આંગણે આવકારતું આ દંપતી આપણને મનુષ્ય કુદરત વચ્ચે તાલમેલ સાધવાની શિખામણ આપે છે.